ગુજરાત વિધાનસભાના બજેટ સત્રના બીજા દિવસની આજની સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખબર લઈને આપણે હાજર છીએ. આ સમાચાર ખાસ કરીને રાજ્યના લાખો કર્મચારીઓ, ગુજરાત સરકારના, ગુજરાત રાજ્યના લાખો કર્મચારીઓ, ખાસ કરીને આંગણવાડી બહેનો અને મહિલા તથા બાળ વિકાસ વિભાગ સાથે જોડાયેલા લોકો માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. 16 ફેબ્રુઆરીથી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થઈ ગયું છે અને આજે સત્રનો બીજો દિવસ છે અને વિધાનસભામાં પ્રશ્નોત્તરીથી લઈને મહત્વના સરકારી વિધેયકો સુધીની ચર્ચા આજે થઈ હતી. આજનો દિવસ રાજકીય અને પ્રશાસનિક રીતે ખૂબ જ વ્યસ્ત અને નિર્ણાયક માનવામાં પણ આવ્યો હતો. હવે આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે આ પ્રશ્નોત્તરી કાળમાં આંગણવાડી બહેનોના માનદ વેતન વધારાને લઈને શું મોટી ખબર આવી છે, કયા સુધારા કરવામાં આવ્યા છે, કયા પ્રશ્નોને લઈને ચર્ચા કરવામાં આવી છે, માનદ વેતનમાં કેટલો વધારો થશે, આવતીકાલે શું જાહેર કરવામાં આવશે, સરકારે આખરે આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને શું સહમતિ આપી દીધી છે, તમામ વિગતો માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ પ્રશ્નોત્તરી કાળની શરૂઆતની. તો જે સૌપ્રથમ પ્રશ્નોત્તરી કાળ આજે લેવામાં આવ્યા, તેમાં તારાંકિત પ્રશ્નોના જવાબ દરમિયાન માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા સામાન્ય વહીવટ, વહીવટી સુધારણા અને તાલીમ આયોજન, બિનનિવાસી ગુજરાતી પ્રભાગ, મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, માર્ગ અને મકાન વિભાગ, પાટનગર યોજના, નર્મદા, કલ્પસર, ખાણ અને ખનીજ, બંદરો, માહિતી અને પ્રસારણ તેમજ અન્ય ના ફાળવાયેલા વિભાગોના પ્રશ્નોના જવાબ આપવામાં આવ્યા. સાથે જ જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી તથા મહિલા અને બાળ કલ્યાણ મંત્રી રાજ્ય કક્ષા સ્વતંત્ર હવાલો પણ પોતાના વિભાગોને લગતા પ્રશ્નોના જવાબ આપશે તેવી માહિતી મળી આવી હતી. તો અહીંથી જ એક મોટો મુદ્દો સામે આવ્યો છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વિવિધ માગણીઓ અંગે ચર્ચા હાથ ધરાઈ છે. લાંબા સમયથી આંગણવાડી બહેનો માનદ વેતન વધારાને લઈને માંગ કરી રહ્યા છે. માનદ વેતન વધારા સિવાય કાયમીકરણ કરવામાં આવે તેવી પણ તેમની લાંબા સમયની માંગ જોવા મળી રહી છે.
તો મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વિવિધ માગણીઓ અંગે ચર્ચા હાથ ધરવામાં આવી હતી અને ખાસ કરીને આંગણવાડી બહેનોના લાંબા સમયથી ચાલી રહેલા પગાર વધારો મુદ્દે ગંભીર ચર્ચા થઈ હતી. તો વિશ્વસનીય સૂત્રો અનુસાર આંગણવાડી કાર્યકરોના પગાર વધારા માટે અંતિમ સ્તરેથી મંજૂરી મળી ગઈ હોવાની માહિતી સામે આવી રહી છે. આંગણવાડી બહેનો જે લાંબા સમયથી માંગ કરી રહી હતી, હવે તેમનો પગાર સમજો હાથવેત જોવા મળી રહ્યો છે. એટલે કે સૂત્રો અનુસાર આંગણવાડી કાર્યકરોના પગાર વધારા માટે અંતિમ સ્તરે મંજૂરી મળી ગઈ છે અને તેમનું માનદ વેતન સત્તાવાર રીતે આવતીકાલે થનારા બજેટમાં ચોક્કસપણે જાહેર કરી દેવામાં આવશે તેવું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આવતીકાલે જે બજેટ રજૂ થશે ત્યારે આંગણવાડી બહેનો માટે શું ખાસ જોવા મળશે? તો આંગણવાડી બહેનો માટે એક મોટા અને સારા સમાચાર જાહેર થવા જઈ રહ્યા છે. ચર્ચા મુજબ આંગણવાડી કાર્યકરનો માસિક પગાર રૂપિયા ₹24,800 સુધી અને તેડાગર બહેનોનો માસિક પગાર રૂપિયા ₹20,300 સુધી વધારવાની જાહેરાત કરવામાં આવી શકે છે. જો આવું થાય છે તો રાજ્યભરની હજારો આંગણવાડી બહેનો માટે આ એક ઐતિહાસિક નિર્ણય સાબિત ગણાશે. આંગણવાડી કાર્યકરો વર્ષોથી ગામડા અને શહેરોમાં માતા બાળ આરોગ્ય, પોષણ અને પ્રાથમિક શિક્ષણ માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે. કોરોના કાળથી લઈને વિવિધ રસીકરણ અભિયાન સુધી તેઓએ મોખરે રહીને સેવા આપી છે. તેમની આ સેવા બદલ યોગ્ય વેતન મળવું એ તેમની લાંબા સમયની થી ચાલી રહેલી માંગ જોવા મળી રહી છે. તો પ્રશ્નોત્તરી બાદ વિધાનસભાની સમિતિના અહેવાલો રજૂ કરવામાં આવશે. બિનસરકારી સભ્યોના કામકાજ માટેની સમિતિનો નવમો અહેવાલ સમિતિના પ્રમુખ અથવા તો સભ્ય દ્વારા રજૂ કરવામાં આવશે અને સભાગૃહ તેની મંજૂરી અંગે ચર્ચા પણ કરશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. હવે સરકારી વિધેયકોની વાત કરીએ તો સન 2026નું વિધેયક ક્રમાંક 1 તરીકે જોવા જઈએ તો ગુજરાત દુકાન અને સંસ્થા રોજગાર નિયમન અને સેવાની શરતો સુધારા વિધેયક મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા રજૂ કરવામાં આવશે. આ વિધેયક રોજગાર ક્ષેત્રમાં મહત્વપૂર્ણ સુધારાઓ લાવશે તેવી શક્યતા જોવા મળી રહી છે. તેમજ સન 2026નું વિધેયક ક્રમાંક 3 તરીકે સૌરાષ્ટ્ર ઘરખેડ ગણોત વહીવટ પતાવટ અને ખેતીની જમીન વગેરે. ગુજરાત સુધારા વિધેયક રાજ્ય કક્ષાના મંત્રી રાજ્યસિંહ તેમજ મહિડા દ્વારા રજૂ કરવામાં આવશે. કૃષિ અને જમીન સંબંધિત મુદ્દાઓ માટે આ વિધેયક મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે તેવું જોવા મળી રહ્યું છે. આ રીતે આજનો દિવસ ગુજરાત વિધાનસભામાં ઐતિહાસિક બની શકે છે તેવું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આંગણવાડી બહેનોના પગાર વધારા અંગેની ચર્ચાએ સમગ્ર રાજ્યનું ધ્યાન ખેંચ્યું છે. લાંબા સમયની તેઓની માંગ છે, હવે તે પૂર્ણ થવાના આરે જોવા મળી રહી છે. હવે સૌની નજર આવતીકાલે રજૂ થનારા બજેટ પર રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું આંગણવાડી પગાર વધારાને લઈને આવેલ મહત્ત્વની અપડેટ, જેની ઘણા લાંબા સમયથી આંગણવાડી બહેનો રાહ જોઈ રહ્યા હતા. હવે આવતીકાલે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારાને લઈને સત્તાવાર જાહેરાત કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. સરકારે પણ તે વિષય પર સહમતિ આપી દીધી છે. હવે બધાની નજર સરકારે કાલે જે બજેટ જાહેર કરશે તેના પર રહેલી છે કે આંગણવાડી બહેનોના જે પગારમાં, માનદ વેતનમાં વધારો કરવામાં આવે છે તેમાં કાર્યકરનો કેટલો વધારો કરવામાં આવે છે, તેડાગર બહેનોનો કેટલો વધારો કરવામાં આવે છે, આશા વર્કર બહેનોનો પગારમાં કેટલો વધારો કરવામાં આવે છે. શું હવે તેમની જે લાંબા સમયની માંગ હતી તે મુજબ પગાર વધારો કરવામાં આવશે અને પગાર વધારા સિવાય અન્ય કેટલા નિર્ણય લેવામાં આવશે તે હવે જોવાનું રહેશે. તો મિત્રો, આ સમાચાર તમને મહત્વપૂર્ણ લાગ્યા હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.